તો કેમ છો મિત્રો, મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં છો. તો મિત્રો મસ્ત મજાની હવાર પડી ગઈ અને ફિલહાલ નવ વાગી રહ્યા છે. તો બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી. તો મિત્રો કાલ આપણે વ્લોગ શૂટ નથી કર્યા, કેમ કે કાલે મારે થોડીક પ્રોબ્લેમ હતી. એટલે પ્રોબ્લેમ એટલે એવી થોડીક મારી પર્સનલ મેટર હતી, એટલે કાલ મારે વ્લોગ નો શૂટ થયો, કેમ કે હું કાલ બહુ બહુ ટેન્શનમાં હતો. એટલે મિત્રો એટલે કાલ વ્લોગ શૂટ કરવાનું મને મૂડ જ નહોતું. એટલે આજે એક વ્લોગ શૂટ કરવાનું ચાલુ કર્યું છે આપણે મિત્રો. અને વ્લોગ એવો વ્લોગ આજ ઉતારવાનો છે કે જોરદાર. સમજાય? પહેલાં જ આપણે ખેતરમાં જ પહેલાં જઈ આવ્યા છે, કેમ કે જવું છે બહાર જ તે, પણ આ તો ખેતરમાં કાલે હું આંટો નથી માર્યો, કેમ કે કાલે હું બહાર હતો એના હિસાબે. એટલે તારે પાછો જો રજકામાં ઊભો હું અને આમાં કાંઈક જો બધું બાંધ્યું એ પાછળ દેખાય બધું અમારા નાના નાના ભાઈ છે ને અસ્મિતભાઈ બધું કર્યું છે. અને જીરાનું થોડું લોકેશન તમને બતાવું. જો આ દેખાય ની પાછળનું આપણે આગતરું જીરું રહ્યું છે, જે મોર વાવ્યું હતી દિવાળી મોર. અને તમને પાછળનું જીરું પણ બતાવું અને હમણાં વાયુની જીરું પણ બતાવું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવે છે. અને નવા કોઈ વ્લોગમાં આવે તો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને વ્લોગ જોજો, બહુ મજા આવશે આજ જોવાની, કેમ કે આજ મસ્ત વ્લોગ બનાવવો છે આપણે. તો મિત્રો અત્યારમાં જો જીરુનું કાંઈક આવો વ્યૂ આવે છે અને જીરું બહુ સરસ થઈ ગયું, કેમ કે પાણી આપણે જે પાયું, મેં તમને આગલા નહીં પણ બે ત્રણ વ્લોગ બે ત્રણ દિવસ મોર આપણે પાણી પાયું આમાં, અને અત્યારે પાછું બધું સુકાઈ ગયું છે. જીરું કાંઈક આવું મૂડમાં દેખાય છે, તમે જોઈ શકો છો. અને આ જો ગાજરનું બધું વાઢી નાખે છે ગાયુંને, આ ગાજરનો કેરો છે જો આ રહ્યો હે ને. અને આ રજકો છે બધો. અને જીરું કાકા અત્યારે અમારે આ પોઝિશનમાં છે જો, એટલે ટૂંકમાં જે પેલો માળ કહેવાય ને ટૂંકમાં એ લઈ લીધો છે જીરું કમ્પ્લીટ, અને વરિયાળી કમ્પ્લીટ થઈ ગઈ છે જો જો. અને આમાં હમણાં હમણાં ત્રણ વાર દવાનો છંટકાવ પણ થઈ ગયો છે અને રિઝલ્ટ પણ બહુ સારું મળ્યું છે આમાં. જો જીરું બહુ મસ્ત છે આપણે, પણ થોડુંક પાંખું છે સમજાણું, પણ વાંધો નહીં, થોડુંક પાંખું છે, પણ જે પાંખું હોય ને એ જ સારું, કેમ કે જે એમાં રોગ ઓછો લાગુ પડે. અને એટલે નકર જો ઘાટું હોય ને એટલે રોગ વધારે લાગુ પડી જાય, બધાનું એવું કેવું છે. જો આર્યુની પાછળથી ઉગેલું છે. તો મિત્રો પાલક મતલબ મૂળા, આ મૂળા છે. અને હવે તો શું કે બધું પતવાયું છે, કેમ કે થોડાક જ રહ્યા છે હવે તો આમાં. અને બીજા આપણે વાઈ દીધા છે નોલ બાજુ. જો આ રહ્યા બધા પાંખા થઈ ગયા છે.
તો ચાલો તમને મિત્રો નવું જીરું બતાવું, જે હમણાં આપણે વાવ્યું એ જીરું. અને એમાં પાણી પણ પાઈ દીધું છે, દવાનો છંટકાવ પણ મારી દીધો છે અને લીંદવાનું પણ એમાં ચાલુ છે. નિંદામણ, ટૂંકમાં નિંદામણ. મારી યાર પાછા તમને ટફ પડશે, કેમ કે બોલાઈ જાય ટફ ભાષા, શું કરીએ યાર, કેમ કે એકદમ શુદ્ધ ગુજરાતીમાં વાત નહીં કરી શકતા, કેમ કે અમારી જે અહીંની ભાષા છે એ જ બોલાય છે. એટલે આપણે આવી ગયા જ્વારીના નવું જીરું છે. તો મિત્રો જો આ છે ને આપણે પાછળથી જીરું વાવ્યું ને, જે હમણાં વાવ્યું આ એ જીરું છે. અને આ જીરું પણ મસ્ત એકદમ નિરોગી છે અને એકદમ જોરદારનું છે. ટૂંકમાં કે ટૂંકમાં જે આપણું જીરું જે પાંખું પાંખું ને એ રીતથી આ પાંખું પાંખું નથી, આખું ઘાટું કમ્પ્લીટ છે જો, હે ને. એટલે આ જીરું મસ્ત ઉગ્યું છે અને બધા ક્યારા એવા છે જે જેટલું વાવેતર કર્યું ને બધા એવા, તમે જોઈ શકો છો. જો હે ને, એકદમ જોરદારનું જીરું ઉગ્યું અને પાળિયું માથે ને બધી રીતે એકદમ જોરદારનું ઉગ્યું છે. જો આ રહ્યું, જો અને જોરદાર. અને આખામાં આવું જીરું છે, જો આ રહ્યું ને આખું જેટલું છે ને તેમાં આખામાં જીરું આવું છે, મસ્ત જીરું ઉગ્યું છે. અને આ લોકોનું લીંદવાનું ચાલુ છે ને આ થોડુંક જે રોડીની તેવું છે ને એ બધું મૂકી દે, કેમ કે પાણી પાઈને પછી કડક બધું લીંદશે. બાકી આ બધું લીંદાઈ ગયું. આ જો એકદમ ચોખ્ખું હોય. તમને એવું થતું હશે કે ખડ થઈ ગયું, પણ ખડ નથી આમાં. જુઓ તમે, દેખાય છે આમાં તમને ક્યાંય ખડ? પણ કોઈ પણ ખડ નથી આમાં ક્યાંય. આજે ધરોડીનું છે ને ક્યાંક ક્યાંક અમારે પ્રોબ્લેમ, તો એ એમના હજી રહેવા દીધું હોય, કેમ કે એને પાણી પાય પાયું, પાણી તો પાઈ દીધું હોય પણ થોડુંક ઉકાવા દે પછી લીંદશે, એને નિંદામણ પછી કાઢશે. મિત્રો જો અત્યારમાં મોટર ચાલુ છે અને પાણી અડધું અહીંયા કાઢી નાખે છે ને, કેમ કે પાણી આપણે ઓછું હાવ જોઈએ છે, કેમ કે એના જીરામાં પ્રોબ્લેમ થઈ જાય. એટલે જીરામાં ચાલુ છે વાળવાનું પાણી અને એમાં પાણી હવા ઓછું જોઈએ, હળવું હળવું પાણી, એટલે એના હિસાબે અડધું પાણી અહીંયા કાઢી નાખે છે મોટર. અને ઝાર ઉગી ગઈ છે, ઉગી પણ થોડું લેટ ઉગી ગઈ છે, કેમ કે હવે બધી ઉગી ગઈ છે કમ્પ્લેટ. પાણી પણ બે પાણી પાઈ દીધા છે. તો ચાલો મિત્રો, મસ્ત મજાના દસ વાગી ગયા છે અને શિરામણ અહીંયાની બ્રેકફાસ્ટ ચાલુ છે. જો બધા શિરાવે છે.
અમારા ફોઈ આ અમારા ફોઈ આવ્યા છે.
હા જો અમીરભાઈ અત્યારમાં જો,
અને અમારા પપ્પાને અમે જમવાનું જોઈ, મારા મમ્મીને જોઈ.
અત્યારમાં આવો નાસ્તો છે,
બહુ મસ્ત આવે.
એટલે શિરામણ ચાલુ છે ને હજી.
એમ તો ન બોલો, મેથીની રોટલી છે.
જો મેથીની રોટલી છે, ટૂંકમાં મેથી નાખીને આપણે ઘરની વાડીની જ તે, અને શાક બનાવ્યું છે અને દહીં છે ગાયનું. શું તમે લોકો શું કરો
જમવા બેઠા છે, જમવા બેઠા છે.
હે? અમારા ફોઈ આવ્યા છે. તમને એવું થશે નવા મહેમાન કોણ? અમારા ફોઈ, તમને મેં સવાર કીધું જ છે. અને પ્રકાશ આવે ને આમ લાઇટ મારે એના હિસાબે દેખાતું નથી બરાબર. અને
એમાં ખાવ છે.
તો ચાલો મિત્રો હવે જવું છે ગામમાં, કેમ કે જો ભોલાભાઈ વાટ જોઈ રહ્યા છે કે સ્કૂલે જવું છે, એટલે પેલા હું સ્કૂલે જતો હોઉં અને પછી જવું ચોટીલા, કેમ કે થોડું કામકાજ છે મારે. તે અમિતભાઈને હજી નાહવાનું છે, જો એમના રખડે છે હજી, મમ્મી નાહી નાખે પછી જવી ચોટીલા. તો હું ભાઈ અસ્મિતને સ્કૂલે મૂકતો હોઉં, મૂકીને પછી આવી. તો ચાલો મિત્રો ફટાકડા મૂક્યો, ટાઈમ ખોટો વેડફાવું નહીં, કેમ કે સાડા દસ વાગી ગયા અને મારે થોડુંક ઇમરજન્સી કામકાજ છે. તો મિત્રો આપણે ચોટીલા છીએ અત્યારે ફિલહાલ પાંચ વાગી ગયા. મારે હાંજ અહીંયા નહીં પડી ગઈ ચોટીલા જ તે, કેમ કે કામ જ એટલા હતા મારે, બેંકનું કામકાજ હતું થોડુંક અને બીજું પણ કામકાજ હતું મારે સાથોસાથ. અને પાછું અહીંયા છીએ દુકાન એક શોપ છે ને ત્યાં કણ ઓલું ઘંટી આપણે બંધ થઈ ગઈ, ઘરઘંટી છે ને તેને તે અહીં દેખાડવા લાયા છે પાછા. હા એ અમિતભાઈ આવો.
હું
શું લેવા આવ્યા તમે?
એટલે પાછું ભૂલાઈ ગયું શું હતું?
કામકાજ શું હતું?
એટલે આ તો ભાઈ ઘણું કામ હતું, બેટરીનું ઓલું પેલું ઝટકાનું, ઘરઘંટીનું ઓલું સર્કિટ બળી ગઈ, સર્કિટ પાછી બીજી લેવા આવ્યો.
ઝટકાની ઓલી આપણે ઝટકો છે, હા કથિત બળી ગઈ હતી.
આ વાડીનો લાઇટ પાવર જાજો આવે ને હોલનું ટીસી હે ને આપણે ભૂકા કાઢી નાખે.
એમાં હું લાઇટ આપણે વાડીએ છે ને એમાં પાવરમાં ઓછો અને જાજો અને ઓછો અને જાજો એમના પાવર રહેવાના એના હિસાબે. અને તો ચાલો વાડીએ જઈને મળીએ આપણે. અને કામકાજ પચાસ ટકા પત્યું ને પચાસ ટકા નથી પત્યું. કા અમિતભાઈ કામ અડધું પત્યું ને અડધું ન પત્યું કા?
હજી એક
ટૂંકમાં સરકારી કામકાજ ન પત્યું કા, અને બીજું બધું લેવાનું થઈ ગયું
હું દસ દિવસ માંદો પડ્યો તો મોળો કેમ નથી પડ્યો? એવો ને એવો સામુનો વધતો જ એવું લાગે મને. હવે આમાં વાળા ના ન પાડે સારું
એવું છે ને, એ સાચી વાત. આ શોપમાં આજે હિરન એન્ટરપ્રાઇઝ.
બનાવ્યું ને બીજા.
તો ચાલો મિત્રો આપણે ચોટીલાથી આવ્યા છીએ ઘરે, ઘરે એટલે વાડીએ આવ્યા છીએ અને મસ્ત મજાની હાંજ પડી ગઈ છે. અને એમના દી મારે જે જો આપણે ઘરે જઈ રહ્યા છે એકદમ, અને મસ્ત એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું હોય, થોડુંક ઠંડક વધારે છે, કેમ કે અમારા બધું પિયત છે ને એટલે ઠંડ વધારે અહીં લાગે. અને છ વાગી ગયા છે, છમાં લગભગ દસક મિનિટની વાર છે. અને ગાય પણ દોવાની છે, કેમ કે અમારા પપ્પા એ બહાર ગયા છે. ટૂંકમાં આપણે અસ્મિતભાઈ સ્કૂલેથી છૂટી ગયા છે ને એટલે લેવા ગયા છે. પાંચ વાગે છૂટી જાય, સાડા પાંચ સમજાણું એમની, એટલે એમને લેવા ગયા છે, કેમ કે હું આજ બહાર હતો એટલે. અને હું આવ્યો છું ઠેઠ સરગવે. અને મારા મોમ જો ઓલા કણે વાટી રહ્યા છે રજકો ગાય હાટું, કેમ કે જો વાટ્યા રજકો વાટે છે, કેમ કે પહેલાં તો મને થોડોક બોલશે, કેમ કે હવાનો વયો ગયો છું આજ. તો જો અમારા મોમ જો
હારા જો નથી હારા
હે ત્યાં એમ જ હોય વાડીએ તો બધું પેકમાં રહેવું પડે, સમજાણું?
તો વાડીનું કામ
આમ ઠંડકમાં નકાવી જાય. જો હું તો આમનામ જ ગયો તો ચોટીલા, ઠંડી બહુ લાગી.
હમ
હસું
કોટ બોટ પહેરીને જવાય.
કોટ બોટ શું પહેરે, સવારમાં નાયો નાયો એટલે પછી
થોડો કઈ ઉનાળો છે, ઠંડી હવા આવે. આ શરીર તો ઠંડી
આ વાળ થઈ ગયા જો, અને સવારે નાઈને ગયો જો,
કેમ એવા થઈ ગયા કડક મોરબી જઈને પાછા આવ્યો એવું લાગે છે.
છે ખબર હવે. હા, મુરી બજાવું થઈ જાય એ કા
હા, એ બાજુ એવું થઈ ગયું.
એટલે વાળ હા ઓલા થઈ ગયા, થાકી રહ્યો સવારનો રખડતો.
હવાના શું કે તમને કર્યું, શું કર્યું?
કાંઈ નહીં, બધું કામ પતાવ્યું થોડુંક હતું ઈ. અને હે ત્યાં કોણ આવે ત્યાં આપણને ભાઈ બંધુ હોય.
શું હતું કામ? કોઈ આવ્યું હતું? કોઈ આવ્યું હતું?
ચાલો તમે જાઓ, ગાય દોવાની છે,
બહુ સારું લ્યો. હજી વાર છે મારે તો, હજી નીંદ લેવાની છે ગાયને, હજી આડાવાળી છે.
નીંદ લેવાની છે. સારું હાલો. તો મિત્રો જે આપણે પાર્ટનરે આપણું જે જીરું આ વાવ્યું છે ને એમને, એમાં જીરું બહુ મસ્ત મજાનું ઉગ્યું છે, તમે જુઓ. અને હું ખેતરમાં એ માટે આવ્યો જે મકાને પહોંચ્યો ને, જો આપણું મકાન એક્ઝેક્ટ વાં કણે છે, દેખાય ને ત્યાં મકાન, તો બસ ત્યાંથી મને આ દેખાઈ ગયું. ટૂંકમાં આ સવારે હતો નહીં આ માણસ અહીંયા, અને આ કોણ છે, મેલ છે કે ફિમેલ છે એ તો ખબર નથી પડતી. પણ જો સ્ટાડિયો, અમે સ્ટાડિયો શું કહેવાય ને, સ્ટાડિયો એમ કહેવાય ને, એવું કાંક છે. આમ જોવો તો ખરી તમે. એટલે આમાં ઓલા પાર્ટનરે બનાવ્યા હોય છે ના, કેવો લાગે મસ્ત. આમ જો સાડીઓ ઓલો નથી આવતી આ કવિતા આપણે આવતી હતી પ્રાથમિકમાં ભણતા ત્યારે કે મારા ખેતરમાં ઊભો એક સાડીઓ લે હોય, આ એની જેવું છે. આ મારા ખેતરમાં ઊભો હોય જુઓ, કેમ કે જીરું બહુ મસ્ત છે ને આ લોકોને જે વાવ્યું છે ને એમને, તો કેવું મસ્ત ઉગ્યું છે જીરું. આમાં ક્યાંય પણ ગેપ નથી થોડોક પણ, તમે જુઓ ને એકદમ ભરસક ઉગ્યું છે જીરું. તો મિત્રો એમાં એવું હતું કે આને જોઈને હું બી ગયો, કેમ કે હું મકાને ઊભો હતો, હજી આવ્યો ઉતરો તરત બાઇકમાંથી, તરત મને દેખાઈ ગયું, મેં આ નવું માણસ અને એ પણ મારા ખેતરમાં કોણ વળી. તો હું તો આમ ટૂંકમાં આમ લાગતું જ એવું કે કોણ ઊભું હતું ત્યાં, તરત અહીંયા આવ્યો, મેં કીધું આ તો સ્ટાડિયો ઊભો છે યાર, આ મારા પાર્ટનરે બનાવ્યો લાગે છે. આમ જો ટૂંકમાં આ એવું છે કે કોઈ નજર ના લાગે ને એના હિસાબે ખેતરમાં બનાવે આને. એટલે શું લોકો કોઈ, કેમ કે હું આવ્યો, હું પેલા જીરું ન દેખ્યું, કેમ કે સીધી મારી નજર આની ઉપર ગઈ, એટલે એમાં કોઈની નજર ના લાગે ખેતરમાં, સમજાણું? એના હિસાબે આ લોકો આવું બનાવે, એટલે અમે પણ બનાવ્યું છે, ટૂંકમાં અમારા પાર્ટનરે બનાવ્યું છે, એટલે નજર ના લાગે ને એ હિસાબે. ટૂંકમાં મને ના પણ ખબર હોય મારી નજર કેવી છે, કેમ કે લાગી જાય ડાયરી ગમેની નજર, એવું લોકો બધા કહે છે. એટલે આ એક જાતનો ટૂચકો કહેવાય, ટૂચકો કરે ખેતરમાં, એની જાણે જુઓ લાગે ને જબરદસ્ત, જુઓ જ ખરો. તો આવું કંઈક ચાલુ. હવે મારે સાંજ પડી ગયો, ગાય દોઈ નાખવું પડાકે, અને પછી આપણે પાછા વ્લોગમાં આગળ મળવી. અને.